ઉનાના ભોયલાવાડી વિસ્તારમાં એક રહેણાંક મકાનની દિવાલ પર દીપડો ચડીને આરામ ફરમાવતો જોવા મળ્યો. ઉનાના ભીમપરા વિસ્તાર બાદ ભોયલાવાડી નામથી ઓળખાતા આ વિસ્તારમાં મુકેશભાઈ બાંભણિયાના રહેણાંક મકાન સુધી એક દીપડો આવી ચડ્યો હતો. એ રહેણાંક મકાનની ફરતે દિવાલ ઉપર દીપડો ચડી ગયો હતો અને અંદાજે એક કલાક સુધી ત્યાં જ દિવાલ ઉપર બેસીને આરામ ફરમાવ્યું હતું અને અહીં આજુબાજુમાં આટાફેરા કરતા સમગ્ર ઘટનાનો વિડીયો મકાનમાં લગાવેલ સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. જો કે અગાઉ પણ એક રહેણાંક મકાનની સામેના ભાગે એક સાથે બે દીપડા આવ્યા હતા અને મકાન સામે આરામથી બેસીને અને જતા રહ્યા હતા, જે સમગ્ર ઘટના પણ કેમેરામાં કેદ થઈ હતી. Story report by Parag Sangtani, Gir Somnath.
Hello Nakhatrana, તો કેમ છો બધા? તો હવે ફૂડ મોહલ્લા આવી ગયો છે નખત્રાણામાં. શું તમને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મોહલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે અને હા, આપણા કચ્છમાં પણ ભુજ, ગાંધીધામ, માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે. અને અહીંયા કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી 99 છે. યસ, તો રાહ શેની જોવો છો? જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લો. તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો.